નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના ધારીના આંબરડી સફારી પાર્કમાં વન વિભાગ દ્વારા સિંહો માટે ગરમીથી રાહત માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ આંબરડી સફારી પાર્ક એ સિંહોને જોવા માટે જાણીતું સ્થળ છે અને રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા અહીં સિંહોને જોવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સફારી પાર્ક ખાતે મોટી સંખ્યાઓમાં લોકોની અવરજવર રહેતી હોય છે. ઉલ્લેખનીય છે કે હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેથી ધારી વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને સિંહો માટે ધારી વન વિભાગ તરફથી પ્રત્યેક સિંહ માટે પિંજરા દીઠ એરકુલર તેમજ ઓટોમેટિક ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ સિંહો માટે પાણીના કુંડ પણ ભરવામાં આવેલ છે. આ બાબતે ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ જણાવેલ કે કાળઝાળ ગરમીના કારણે સિંહોને ગરમીથી રાહત માટે સુંદર વ્યવસ્થા કરાઈ હતી. સિંહો માટે પૂરતા પ્રમાણમાં વન વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. Reporter Arvind Dave, City Crime News, Dhari.
અ, ધારી પાસે જે આંબરડી સફારી પાર્ક અ, વન વિભાગ સંચાલિત અ, આવેલું છે, તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને અ, કેટલીક વિશેષ અ, સુવિધાઓ અ, ઊભી કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ તો સફારી પાર્ક છે ત્રણસો ને પાંસઠ હેક્ટરમાં ફેલાયેલું છે. તેમાં અ, પાણીના લગભગ બારથી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે, જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે. તેમાં અ, કેટલાક સપ્લિમેન્ટ્સ, જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય, એવા એમાં એડ કરવામાં આવે છે, જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની અ, રક્ષા થઈ શકે એમાં. અને જ્યારે એન્ક્લોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે, તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે, જેથી બપોરના સમયે પ્રાણીઓને અ, હદ કરતાં વધારે ગરમી ના થાય.